જય જય દ્વારકાધીશ. કેમ છો ભાઈઓ? મજામાં? ઘણા દિવસે વ્લોગ સ્ટાર્ટ કર્યો એ બદલ માફી માગું છું, કેમ કે તો હવે ભણવાની ચાલુ થઈ ગયું હતું એટલે. અને હવેથી કોશિશ રોજ બનાવવાની કરીશ. તો ભાઈઓ, એક વાત જણાવવાની કે આપણી ભૂરી અને મોરને આપણે બહાર બેહાડી છે અંદર વાડામાં, પણ બહાર ટકતી જ નહીં. શીખ ચો જતી રહી ને ખબર જ નહીં પડતી રાતે. અને પછી વહેલા આજ તારે હજી નહીં આવી, વહેલા છે ઢાળવાના ટાઈમે આવી. પોટાલને આપણે ગોતો અને પોટાલને અત્યારે અત્યારમાં છોડી હતી, શી ખબર એ ચો જતી રહી ને ખબર જ નહીં. ત્યારે એમ છોડીએ કે માખીઓની હોય એટલે, પણ રાતે નહીં છોડતા તારા ઘણી ગાડીની એટલે. અને શી ખબર પૂરી પોટાલને તો અત્યારે છોડી હતી, પણ પૂરી મોરચો જ હતી એ છે. હવે તમે રેડલી નહીં છોડી રહ્યા ભાઈઓ, ટીલુને ખુલ્લી કરી છે તારે તારમ, કેમ કે તંદુરસ્ત છે એટલે. અહીંયા કરી સમાપ્ત. જય ગૌ માતા, જય ગોપાલ.